નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. મને ખબર છે મિત્રો કે તમે 20મા હપ્તાના કેટલાય વિડીયો જોઈ લીધા છે, પરંતુ આજના વિડીયોમાં હું તમને અહીંયા ગેરંટી આપું છું કે આજ પછી તમને 20મા હપ્તાના ખાસ કરીને એકેય વિડીયો જોવા નહીં મળે. મિત્રો, આજના એક મુદ્દા ઉપર વાત કરીશું કે શું આપણને 18 તારીખે આ હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો આવશે? કેટલાક એવા ખેડૂત છે જેને 3000 મળશે, કેટલાક એવા પણ મિત્રો ખેડૂત હશે આ વખતે જેને 4000 રૂપિયા આપવામાં આવશે. હવે આ લિસ્ટમાં આપણું નામ છે કે નહીં એ આજના વિડીયોમાં આપણે ચેક કરવાના છે અને ખરેખર આપણને 18 તારીખે હપ્તો મળશે કે નહીં મળે એના ઉપર પણ આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. સૌપ્રથમ મિત્રો આવી ગયો છું હું પીએમ કિસાનની આ ઓફિશિયલ વેબસાઇટની અંદર. અહીંયા હું નીચે જાઉં મિત્રો એટલે કે મને એક બેનિફિશિયરી લિસ્ટ નામનો એક ઓપ્શન જોવા મળે. આના ઉપર જ્યારે હું મિત્રો ક્લિક કરું ત્યારે મને ખબર પડશે કે 3000 મને મળશે કે 4000 રૂપિયા મને મળશે. અહીંયા હું સ્ટેટની વાત કરું તો અહીંયા હું ગુજરાતથી છું, ગુજરાત સિલેક્ટ કરી લઉં. ગુજરાત સિલેક્ટ કર્યા બાદ મારું જે ડિસ્ટ્રિક્ટ છે, મારો બ્લોક નંબર અને મારું જે વિલેજ છે મિત્રો એ અહીંયા મારે સિલેક્ટ કરવાનું આવે છે. અહીંયા હું સિલેક્ટ કરું અને ગેટ રિપોર્ટ ઉપર જ્યારે મિત્રો હું ક્લિક કરું ત્યારે મિત્રો મારી સામે એક નામની લિસ્ટ આવી જશે. હવે આ લિસ્ટની અંદર મિત્રો મારું નામ હોવું ખૂબ જ જરૂરી છે. જો મારું નામ આ લિસ્ટની અંદર મિત્રો ના હોય તો મને આ હપ્તો નહીં મળે અને સરકાર મને એવું માનશે કે હવે મને આ યોજનાની જરૂર નથી, એટલે કે મને આજ પછી મિત્રો એક પણ હપ્તો નહીં મળે જો તમારું નામ આની અંદર ના હોય તો. મિત્રો હવે વાત કરીએ કે મારું નામ આની અંદર હોય અને જો તમે મિત્રો દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય મિત્રો તો તમને અહીંયા 3000 રૂપિયાનો હપ્તો મળશે. ત્યાંની સરકાર તે લોકોને 3000 રૂપિયાનો હપ્તો આપે છે. ગુજરાતમાં પણ શું આપણને 3000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ? જો મળવો જોઈએ તો વિડીયોને લાઇક કરીને મને જરૂરથી જણાવજો. વાત કરીએ મિત્રો હવે આપણે કે 4000 રૂપિયા કોને મળશે? તો 4000 રૂપિયાની મિત્રો આપણે વાત કરીએ તો જો 19મો મિત્રો તમને હપ્તો નથી મળેલો તો 19મો હપ્તો અને 20મો હપ્તો મિત્રો તમને સાથે મળશે, એટલે કે તમને ત્યાં 4000 રૂપિયા સરકાર દ્વારા મિત્રો તમને આપવામાં આવશે. વાત કરીએ મિત્રો તારીખની તો 18 તારીખે એવું મીડિયા અનુસાર કહેવામાં આવે છે કે 18 તારીખે હપ્તો મળશે, પરંતુ એક વાત તમને અહીંયા જણાવી દઉં, લિસ્ટ આપણને ખેર જોવા ના મળેલી, કદાચ નેટ ઢીલું હશે. ન્યૂઝ અહીંયા એવી હું તમને જણાવવા માગું છું કે તમે આ વેબસાઇટ ઓપન કરશો ને એટલે નીચે તમને તારીખ દેખાશે. આ 19મા હપ્તાની તારીખ આ વેબસાઇટની અંદર આપી દીધેલી છે, એટલે કે જ્યાં સુધી તમને આ વેબસાઇટની અંદર તારીખ આપેલી દીધેલી ના જોવા મળે ત્યાં સુધી એવું તમારે જરાય નથી માનવાનું કે હપ્તો આપણને ફલાણી કે ઢીકડી તારીખે મળશે. અત્યારે એવું અનુમાન કરવામાં આવે છે કે 18 તારીખે હપ્તો મળશે, પરંતુ હવે જોઈએ કે આપણને આ હપ્તો મળે છે કે નહીં, કેમ કે 2 દિવસ બાકી છે, એટલે મને નથી લાગતું કે આ વેબસાઇટમાં અપડેટ થાય અને 2 દિવસમાં જ હપ્તો આપણને આપણા ખાતાની અંદર મિત્રો આવી જાય. હું તારીખ એવી જણાવવા માગું છું અહીંયા કે 22 તારીખની આસપાસ આપણને હપ્તો મળશે મિત્રો. 18 તારીખે ખેર મળી પણ શકે છે, હોઈ શકે કે આ વેબસાઇટમાં અપડેટ કંઈ ગ્લીચ હોય કે વેબસાઇટમાં અપડેટ ના કરેલું હોય અને વેબસાઇટમાં અપડેટ કરીને કલાક પછી પણ આપણને હપ્તો મળી જાય, પરંતુ આ વેબસાઇટમાં જ્યારે જ્યારે પણ અપડેટ થયેલી છે એના અઠવાડિયા પછી આપણને હપ્તો મળેલો છે, એટલે કે બની શકે કે અઠવાડિયે આ 18 તારીખે આપણને વેબસાઇટમાં સાચી તારીખ જોવા મળે. તો મને લાગે છે કે 22 તારીખ સુધી આપણને આ હપ્તો ખરેખર 100% આપણા ખાતાની અંદર મિત્રો આપણને જોવા મળશે. તમારે કાંઈ જ કરવાની જરૂર નથી. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.